ભારતીય હોમ એપ્લાયન્સીસ કંપની IFB દ્વારા સુરતના પર્વત પાટિયા ખાતે એક્ઝિબિશન કમ ચેનલ પાર્ટનર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના આઈએફબીના ચેનલ પાર્ટનર ઉપસ્થિત રહ્યા હતા.
સો આજે IFB કંપનીએ સુરત સિટીની અંદર એક્ઝિબિશન રાખેલું છે, જેની અંદર ડીપ ક્લીન રેન્જ જે છે આઈ વોશિંગ મશીનની અંદર એ લોન્ચ કરેલી છે, ફ્રન્ટ લોડ અને ટોપ લોડની અંદર, જે એક વોશિંગ મશીનની દુનિયાની અંદર ક્રાંતિ બરાબર છે. એની અંદર અવનવી ટેકનોલોજીથી ભરપૂર ફીચર્સ સાથે આજે નવા મશીનો લોન્ચ કર્યા છે, જેનાથી કરીને અમારા જે અત્યારનો કરંટ માર્કેટ શેર જે છે એ 25% ફ્રન્ટ લોડની અંદર છે, જે અમે 40થી 50% કરવા માંગીએ છીએ, જે અમે આ નવી ડીપ ક્લીન ટેકનોલોજીથી અમે એને સરળતાથી પાર પાડીશું. અત્યારે અમારા જે ડીલર અને ડિસ્ટ્રીબ્યુશનનું નેટવર્ક જે છે એ હજુ અમે વધારે સ્ટ્રોંગ કરવા માંગીએ છીએ અમારી નવી ટેકનોલોજીથી. અને નવી ટેકનોલોજી સાથે અમારા રેટ બી બહુ રિઝનેબલ છે. જે પહેલાં અમારા રેટ હતા એના કરતાં અમે રેટ ડાઉન કરી અને નવા ફીચર સાથે અમે માર્કેટની અંદર આ નવી ટેકનોલોજી સાથે નવા મશીન લોન્ચ કરી દીધા છે. ટોટલ અમે જે છે એ 25 મોડલ લોન્ચ કરેલા છે અને લોન્ચ કરવા પાછળનો ઉદ્દેશ એ હતો કે કસ્ટમરને જે છે એ સારી ટેકનોલોજી મળે અને સારા ભાવની અંદર સારી ટેકનોલોજી સાથે સારું મશીન મળે. એના માટે કંપનીએ સતત પ્રયત્નશીલ રહી અને એની ઉપર R&D કરી અને પછી જે છે અમે માર્કેટની અંદર નવા મોડલ લોન્ચ કરેલા છે.
આજે આઈએફબીની અંદર એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, તેમજ સુરત અને સાઉથ ગુજરાતના દરેક ડીલર્સ માટેની એક બિઝનેસ મીટ રાખવામાં આવી છે, જ્યાં દરેક આઈએફબીની પ્રોડક્ટ્સ ડિસ્પ્લે પણ કરવામાં આવી છે. અને ખાસ કરીને IFB જે નામ સાથે જોડાયેલું છે કે ભાઈ ઇનોવેશન ફોર ભારત, આ કન્સેપ્ટ પર કામ કરે છે. મેક ઇન ઇન્ડિયા તો ઘણી કંપનીઓ છે, પણ મેડ ફોર ઇન્ડિયા માત્ર ને માત્ર IFB છે. હોમ એપ્લાયન્સીસની અંદર વોશિંગ મશીન ભારતનું સૌપ્રથમ લોન્ચ કરનાર કંપની IFB છે. આજે જે રિવોલ્યુશન્સ FLT અને વોશિંગ મશીનની અંદર લાવી રહ્યું છે, જેની અંદર આજે અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે Power by AI deep clean technology, જેની અંદર પાંચ એવી USP છે કે જેને આઈએફબીએ આ ઇન્ડસ્ટ્રીમાં સૌપ્રથમવાર લોન્ચ કરી રહ્યું છે. જેની અંદર આપણે વાત કરીએ તો એક્વા એન્જિન છે, ઓક્સિજેટ ટેકનોલોજી છે, વાર્મ સોક છે, સાથે સાથે સ્ટીમ રિફ્રેશ અને પાવર સ્ટીમ. આ પાંચ એવી USP છે કે જે આ ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ બ્રાન્ડ્સ પાસે નથી. FLT અને વોશિંગ મશીનમાં આપણે વાત કરીએ તો સૌથી અગ્રેસર બ્રાન્ડ્સ તરીકે IFB ઇન્ડિયાની અંદર લીડ કરી રહ્યું છે. અને ટેકનોલોજીની વાત આવે તો ઇનોવેશન ફોર ભારતના કન્સેપ્ટ પર કામ કરતી કંપની સૌથી પહેલાં કંઈ પણ ઇનોવેશન હોય તો એ ભારત માટે સારી રીતે લોન્ચ થાય, સારી ઇનોવેશન્સ મળે એના પર કામ કરી રહ્યું છે.
IFB કંપનીએ આજે જે નવી રેન્જ લોન્ચ કરી છે, એની અંદર વોશિંગ મશીનની દુનિયામાં ક્રાંતિ કરી છે કે જે જૂની જે રેન્જ હતી એ કમ્પ્લીટલી ડિસકન્ટિન્યુ કરી છે ને એની સામે બધી જ નવી રેન્જ આપી દીધી છે, જેની અંદર ઇન્વર્ટર ટેકનોલોજી બધાની અંદર આપી દીધી છે, સ્ટીમ ફંક્શન આપી દીધું છે, ડીપ ક્લીન ફંક્શન છે, એની અંદર ઓક્સિજેટ ટેકનોલોજી છે, વોર્મ સોક છે એની અંદર. અને વોશિંગ મશીનની દુનિયામાં આ ક્રાંતિ કહેવાય. એને સાથે સાથે જે નવી જે રેન્જ આપી છે, જ્યારે કોઈ બી કંપનીઓ નવી રેન્જ આપે તો પ્રાઇઝ ઉપર કરતી હોય છે, જ્યારે આ પ્રાઇસ બી આ લોકોએ ડાઉન કરેલા છે, ઓછા પ્રાઇસ કરેલા છે અને ફેસ્ટિવલ ઓફરની અંદર સ્કીમ પણ સારી આપી છે અને કસ્ટમર માટે સપોર્ટ છે. પ્લસ એની અંદર મેઇન કોઈ કંપનીની અંદર 4 વર્ષની વોરંટી નથી આવતી, આ 4 વર્ષની કમ્પ્લીટ વોરંટી છે એની અંદર, પ્લસ 10 યર મોટર વોરંટી છે. બીજી બધી કંપનીની અંદર 2 વર્ષની જ વોરંટી આવે છે, એટલે એ પણ સારું છે. Thank you very much.